સૌને મારા નમસ્કાર. આજે મા અંબાના ધામમાં આપણા ગુજરાત રાજ્ય માધ્યમિક અને ઉત્તર માધ્યમિક શાળા વહીવટી કર્મચારી મહામંડળ, એમાં વર્ગ 4 અને વર્ગ 3નું આજે એક વહીવટી અધિવેશન આજે મળ્યું છે. આ દર વર્ષે મળે છે. આ એક બધા શુભેચ્છા મુલાકાત માટે મળતા હોય છે અને સાથે સાથે વિશેષમાં વર્ષ દરમિયાનના જે નાના મોટા પ્રશ્નો હોય એ મહામંડળના માધ્યમથી વહીવટી જે આપણા જે કારોબારી હોય, જે પ્રમુખ મહામંત્રી હોય, અધ્યક્ષ હોય, એ નાના મોટા પ્રશ્નો સરકારમાં સાથે વાટાઘાટો કરીને ઉકેલની દિશામાં આગળ વધતા હોય. ચાલુ વર્ષે આપણા ચોથા વર્ગના જે કર્મચારીનો જે પ્રશ્ન હતો, વર્ષોથી જે પેન્ડિંગ હતો, એની માંગણી વર્ષોથી હતી બધા મિત્રોની. અને એ ચોથા વર્ગના કર્મચારીઓનો પ્રશ્ન માત્ર એટલો પ્રમોશન, ચોથા વર્ગમાંથી ત્રીજા પટાવાળામાંથી ક્લાર્કમાં એમને બઢતી મળે, એ પ્રશ્ન વર્ષોથી પેન્ડિંગ હતો. એ માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબના નેતૃત્વમાં આપણે એનો ઉકેલ લાવ્યા અને તમામ જે આ ચોથા વર્ગના કર્મચારી તો 418 લગભગ, એ તમામને આપણે ત્રીજા વર્ગના કર્મચારી તરીકે ક્લાર્કમાં પ્રમોશન આપ્યા છે. એટલે બધા જ મિત્રો આજે પધાર્યા છે અને આજે અભિવાદન, સન્માન સમારંભ અને બધાના સંઘના મિત્રો જે છે એ બધાનું સન્માન સમારંભ થાય અને બધા મળે અને ચિંતન મનન થાય અને બાકીના નાના મોટા જે પ્રશ્નો છે એ પણ અમને આપ્યા છે. અને આવનારા સમયમાં નીતિ વિષયક જે બાબત છે એ નીતિ વિષયક રીતે એનો ઉકેલ આવનારા સમયમાં લાવીશું અને તમામને હું ઢેર સારી શુભકામના પાઠવું છું.